નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વર્ગમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બીએ સેમેસ્ટર વન, મુખ્ય વિષય ઇતિહાસ, પેપર નંબર બે, જેમાં આજે આપણે શીખ ધર્મ અને તેની લાક્ષણિકતાઓ વિશે ચર્ચા કરીશું. તો તેમાં પ્રથમ ટોપિક છે પ્રસ્તાવના, બરાબર પોઈન્ટ. હવે આપણે પેપરનું નામ જ વિશ્વના અલગ અલગ ધર્મો એવું છે, બરાબર? એટલે સ્વાભાવિક છે કે આપણે જગતના ધર્મો વિશે ચર્ચા કરીએ છીએ. તો શીખ ધર્મ પણ એ ભારતમાં જ ઉદ્ભવેલો અને વિશ્વના ક્ષેત્રમાં સારો એનો પણ વિકાસ થયો છે. શીખ ધર્મ છે એ ભારતની અંદર આપણે એનો ઉદ્ભવ કેવી રીતે થયો એ આ પ્રસ્તાવનાના પછીના પોઈન્ટમાં જોશું આપણે. તો શીખ ધર્મે જગતને એટલે કે વિશ્વને ધાર્મિક સમન્વયની ભાવના આપેલી છે. જગતમાં હિન્દુ મુસ્લિમ એકતા સમન્વયને શીખ ધર્મે પોતાના પાયામાં રાખેલી છે, એટલે કે બધાને એક સરખા સમાન ભાવનામાં એણે રાખેલા છે. હિન્દુ અને મુસ્લિમ ધર્મના સિદ્ધાંતોનો એણે સમન્વય કર્યો છે શીખ ધર્મની અંદર, આ બંનેના ધર્મના જે સિદ્ધાંતો છે એનો. અને ગુરુ નાનક સાહેબે શીખ ધર્મને એક શીખ ધર્મનું નવું સ્વરૂપ છે એ આપ્યું છે. તો શીખ ધર્મમાં વિવિધ ધર્મની માન્યતાઓનો પણ સમન્વય એટલે કે સમાવેશ થયેલો છે. અને શીખ ધર્મ છે આપણને શું શીખવે છે કે માનવ જાતિનું એક જ ઈશ્વરે સર્જન કર્યું છે એ આપણને શીખવે છે. ભાઈ, આ વિશ્વની અંદર જેટલા પણ મનુષ્યો છે એ અને જેટલા પણ ધર્મો છે એ બધા ધર્મો અને બધા મનુષ્યનું સર્જન કોણે? તો કે ઈશ્વરે જ કર્યું છે. એટલે કે ઈશ્વર છે એ કેવો છે? તો કે એક છે, એવો એનો કહેવાનો તા ભાવ છે એ રહેલો છે. પરંતુ આપણે અલગ અલગ સ્વરૂપો ધર્મના જોઈએ છીએ. અગાઉ પણ આપણે ચર્ચા ધર્મવાળા પ્રશ્નોની અંદર કરી ગયા છીએ. અને શીખ ધર્મ છે એ તમામ ધર્મને ધર્મ સહિષ્ણુતાની નજરથી જુએ છે અને એનો તમામ ધર્મને આદર કરવાની શીખ પણ શીખ ધર્મ છે એ આપે છે. તો શીખ ધર્મની સ્થાપનાના સમયગાળામાં એટલે કે એ સમયની અંદર ભારતીય સમાજ અને સંસ્કૃતિની સ્થિતિ છે એ ઘણી ખરાબ જોવા મળતી હતી. અને ભારતીય સમાજમાં જ્યારે શીખ ધર્મની સ્થાપના થઈ એ સમયે અંધશ્રદ્ધા અને વહેમો અને ધાર્મિક વિચારસરણી ને વગેરે દૂષણો છે એ માનવ સમાજની અંદર ફેલાયેલા હતા અને એને કારણે પ્રજાને યોગ્ય દિશામાં લઈ જવા માટે, માનવ જાતને બચાવવા માટે, ધર્મને ટકાવી રાખવા માટે શીખ ધર્મના ઉદ્ભવ છે થયો હતો. તો હવે પછી આપણે એનો બીજો પોઈન્ટ જે છે કે ભાઈ શીખ ધર્મનો ઉદ્ભવ, એના વિશે ચર્ચા કરીએ. તો શીખ ધર્મ છે એટલું યાદ રાખવાનું, કયા દેશની અંદર એનો ઉદ્ભવ થયો છે? તો ભારતની અંદર, બરાબર. અને ભારતમાં પણ ખાસ કરીને પંજાબમાં મુસ્લિમ શાસનનો એ સમયે દબદબો ચાલતો હતો. એટલે કે આ પ્રાચીન સમયની વાત છે. ત્યારે તો ભારત અને પાકિસ્તાન પણ બંને સાથે હતા, આપણા દેશ હિન્દુસ્તાન તરીકે ઓળખાતો હતો. એ સમયગાળાની વાત છે. એ જમાનામાં હિન્દુસ્તાનની અંદર મુસ્લિમોનું શાસન હતું અને એકદમ મુસ્લિમોનું શાસન છે એ બરાબર એનો સૂરજ તપતો હતો. એ સમયે મુસ્લિમો છે એ અત્યાચારો પ્રજા ઉપર ઘણા બધા એના શાસકો અને એના અધિકારીઓ ને બધા કરતા હતા અને ધાર્મિકતાનો રંજ માત્ર પણ જોવા મળતો ન હતો. એવા ક્રૂર શાસકો પ્રજા ઉપર શું કરતા હતા? તો કે ત્રાસ અને દમનનો કોરડો વીંઝતા હતા અને પ્રજા છે એ ભયભીત બની અને એને સહન કરતી હતી. પરિણામે તેની આત્મશ્રદ્ધા ક્ષીણ બની હતી. એટલે કે એમનામાં આત્મશ્રદ્ધા છે એ નષ્ટ પામી હતી. પ્રજા પ્રજા શું કરતી હતી? તો કે આવા ક્રૂર શાસકો નીચે કચડાયેલી હતી એવું કહીએ તો આપણે ચાલે. સંગઠન અને સંરક્ષણની શક્તિ છે એ નહિવત બની ગઈ હતી. હિન્દુ હોવું એનો અર્થ એ સમયમાં એવો હતો કે ભાઈ રાજકીય ગુલામી વહોરી લેવી, કારણ કે મુસ્લિમોનું શાસક હતું. હવે મુસલમાનોએ તો શરૂઆતમાં અહીંયા આપણે એનો પૂર્વ ઇતિહાસ જોઈએ ને તો પહેલાં એ અહીંયા લૂંટફાટ કરવા આવતા હતા અને પછી એણે રાજસત્તા જમાવી. રાજસત્તા જમાવવાનો પણ એનો હેતુ શું હતો? તો કે ભારતની પ્રજાને લૂંટવી અને ભારતની અંદર ઇસ્લામ ધર્મનો ફેલાવો કરવો, આ એનો મહત્ત્વનો ઉદ્દેશ હતો. કારણ કે એ લોકો એવું જ ઈચ્છતા હતા કે સમગ્ર વિશ્વ છે એ ઇસ્લામમય બની જાય. તો લોકો છે કે ભાઈ હિન્દુ હોવું એનો અર્થ એ હતો કે રાજકીય ગુલામી વહોરી લેવી. ઉત્સવો અને વરઘોડા ઉપર પણ પ્રતિબંધ હતો મુસ્લિમોના સમયમાં. નવા મંદિર બંધાવવા પર કે જૂના મંદિરો સમારકામ કરાવવા ઉપર પણ પ્રતિબંધ હતો. આજે જે આપણને સ્વતંત્ર અને સ્વાભાવિક લાગે છે આ વાત, પરંતુ સર્વધર્મ સમન્વયની કે સર્વધર્મ સમભાવની વાત કરવી એ એ સમયે શિરછેદની સજાને પાત્ર ગુનો હતો. એટલે કે મસ્તક કપાવવાની સજા મળતી એની બરાબર ગુનો હતો સર્વધર્મની વાતના. આજે તો આપણે જોઈએ છીએ કે ભારતે તો સર્વધર્મ સંપ્રદાય અપનાવ્યો અને ભારતની અંદર શીખ ધર્મ અને આ મુસ્લિમ ધર્મ અને ખ્રિસ્તી ધર્મ અને એ બધા લઘુમતીમાં છે. સેજ પણ કોઈથી કંઈ બોલાઈ જાય તો બહુ મોટો હોબાળો થઈ જતો હોય છે. પણ એ સમયમાં એવું નહોતું, કારણ કે એ સમયે મુસ્લિમોનું એટલું બધું કડક ભેદભાવભર્યું શાસન હતું કે પ્રજા કંઈ બોલી પણ શકતી નથી. પરિણામ શું થયું? તો કે સંખ્યાબંધ હિન્દુઓને ફરજિયાત ધર્મ પરિવર્તન કરવું પડતું હતું અને જે થોડી ઘણી વિદ્યાવાન જે બ્રાહ્મણો હતા એ બ્રાહ્મણો ટકી રહીએ ટકી રહ્યા હતા, થોડા ઘણા વિદ્યાવાળા હતા એટલે. બીજા વર્ગ તો બધા અજ્ઞાન હતા, વેમો અને દરિદ્રતામાં ને બધા સબળતા હતા. સ્ત્રીઓનો દરજ્જો પણ એકદમ નીચો એ સમયમાં હતો અને મોટાભાગની પ્રજા છે એ કેવી હતી? તો હતાશ અને નિષ્ક્રિય હતી. ભક્તિ અને શ્રદ્ધાના નામે હિન્દુનું જીવન છે એ ખૂબ જ અસહ્ય હતું અને મુસ્લિમોનું જીવન પણ આમ જોઈએ તો શાસન ભલે મુસ્લિમોનું હતું પરંતુ હિન્દુ કરતાં થોડુંક સારું હતું, બાકી એકંદરે મુસ્લિમો પણ દુઃખી જ હતા. લાંચિયા અને શાસકો છે એ કેવા હતા? કે લાંચિયા અને ધાર્મિકતા વગરના હતા. મુસ્લિમ સ્ત્રીઓની હાલત પણ ખરાબ હતી, હિન્દુઓની તો હતી પણ મુસ્લિમોની પણ ખરાબ હતી. અને કેટલાક મુસલમાન કુટુંબોમાં સતી થવા ઉપર સતી થવાની પ્રથા પણ હતી, બાળકીઓને હત્યા કરવાનો રિવાજ પણ મુસ્લિમો પણ પણ હતો, નહીં કે હિન્દુઓમાં, બંનેમાં હતો. અને એકબીજા આપસમાં સામસામે છે એ લડતા હતા. તો શીખ ધર્મના જે સ્થાપક છે ગુરુ નાનકે, એ ગુરુ નાનકે એ સમયના એ સમયના જે આખી સ્થિતિ હતી એનું વર્ણન છે એ એણે કરેલું છે કે ભાઈ કેવા પ્રકારની સ્થિતિ એ સમયમાં હતી. તો ગુરુ નાનક એવું કહે છે કે કલયુગ છરા જેવો છે અને રાજાઓ કસાઈ જેવા છે અને ધર્મ તો પાંખ કરીને ઉડી ગયો છે. શું કહે છે ગુરુ નાનક? કલયુગ છરા જેવો છે, રાજાઓ કસાઈ જેવા છે અને ધર્મ તો પાંખ કરીને ઉડી ગયો છે. જૂઠ રૂપી અમાસ છવાઈ ગઈ છે. જુઓ, ખોટા બોલાની અમાસ એટલે કે અંધકાર, ખોટા બોલાની અમાસ છવાઈ ગઈ છે અને સત્યરૂપી ચંદ્ર તો દેખાતો જ નથી, ખબર નહીં ક્યાં ઉગ્યો હશે. એટલે કે સાચા બોલા માણસોને ચંદ્રની ઉપમા આપી છે કે ભાઈ સત્યરૂપી ચંદ્ર તો દેખાતો જ નથી, એટલે કે સાચા બોલા માણસો તો દેખાતા જ નથી, ખોટા બોલા માણસો અમાસની જેમ. અમાસમાં શું હોય? અંધકાર જ હોય ને. અમાસ હોય ત્યારે સમગ્ર જગ્યાએ અમાસની રાત્રે તમે જોજો ક્યાંય રાત્રિએ, હા લાઇટ હવે આવી ગઈ એટલે અજવાળું હોય, પણ લાઇટ ન હોય તો અંધકાર જ હોય. અને તમે પૂર્ણિમાને દિવસે જુઓ તો સમગ્ર સૃષ્ટિ ઉપર કેવી સોળે કલાએ આમ ખીલી હોય ને એવી લાગે. તો ખોટા બોલા માણસે એ જ્યાં જોઈએ ત્યાં જોવા મળતા હતા અને સાચા બોલા માણસો ક્યાંય દેખાતા જ નહોતા. એટલે સત્યરૂપી માણસોને કેવી ચંદ્રની ઉપમા આપી છે કે ભાઈ ચંદ્ર ખબર નહીં સત્યરૂપી ચંદ્ર ક્યાં ઉગ્યો હશે. અને આવા અંધકાર યુગમાં શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક દેવનો એ સમયમાં જન્મ થયો હતો. અને ગુરુ નાનકે એ સમયમાં એટલે કે આવો જમાનો હતો ને ત્યારે એનો જન્મ થયો હતો એની વાત પોતે કરે છે. અને ગુરુ નાનકે સમભાવથી હિન્દુ મુસ્લિમ સમગ્ર પ્રજાને સતમાર્ગે દોરી અને એમણે પ્રેમ અને નિર્ભયતાથી ઉપદેશ આપ્યો અને પરમાત્માની દ્રષ્ટિમાં મનુષ્ય માત્ર સમાન છે, પરમાત્માનો સૌનો સર્જનહાર છે અને એટલે જ સૌએ ભાઈચારાથી રહેવું જોઈએ. એટલે કે ગુરુ નાનકે આવી પરિસ્થિતિમાં હિન્દુઓ અને મુસ્લિમ બંને પ્રજાને એણે શું કર્યું તો કે સત સન્માર્ગે, સારા માર્ગે દોરી જવા માટે એણે પ્રેમ અને નિર્ભયતાથી રહેવા માટે ઉપદેશ આપ્યો અને કીધું કે પરમાત્માની દ્રષ્ટિમાં મનુષ્ય માત્ર છે એ સમાન છે. ઈશ્વરની દ્રષ્ટિમાં મનુષ્ય છે એ બધો એક સમાન છે. હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ પણ હોય, બરાબર એક સમાન છે. પરમાત્મા સૌનો સર્જનહાર છે. એટલે કે આ સૃષ્ટિનો સર્જનહાર છે કોણ છે? તો કે પરમાત્મા છે. અને એટલે સૌએ ભાઈચારાથી રહેવું જોઈએ. અને ગુરુ નાનક સાહેબ એને લીધે ગુરુ નાનક શાહ ફકીર હિન્દુ કા, ગુરુ મુસલમાન કા પીર. સાથોસાથ કહેવત પણ ચાલે કે બાબા નાનક સબકા સાંજા, બાબા નાનક સૌના સખા. એટલે ગુરુ નાનકે હિન્દુ અને મુસ્લિમ પ્રજા બંનેને ઉદ્ધાર કરવા માટે એણે એમને ઉપદેશ આપ્યો અને ગુરુ નાનકનો સમન્વયકારી અને સર્વમિત્ર થવાનો આ ઉપદેશ એ એમના પછીના ગુરુઓએ પણ પ્રજામાં ફેલાવવાનો ચાલુ રાખ્યો. અને એ રીતે શીખ ધર્મ છે એ શીખ ધર્મ છે એ આગળ વિકાસ પામતો ગયો. એના પછી પાંચમા ગુરુ અર્જુન દેવની શહીદી પછી એ હુતાત્માઓને નિર્ભય નિર્વર પંથ બન્યો. એટલે કે ગુરુ નાનક પછી પાંચમા જે ગુરુ આવે છે ને અર્જુન દેવ, એના શહીદી પછી આ બધા હુતાત્માઓને નિર્ભય નિર્વર પંથ બન્યો. એટલે કે આવા ગુરુઓનો એક નિર્ભય પંથ બન્યો. અને દસમા ગુરુ એટલે કે ગુરુ ગોવિંદસિંહ, એ દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહે સ્થાપેલો ધર્મ એ સંસ્થાપક દુષ્ટ દમન ખાલસા પંથમાં એના વિકાસની પરાકાષ્ઠા આવી અને એને કારણે શીખોનો એક સુસંગઠિત સમાજ બન્યો. ગુરુ ગોવિંદસિંહે શું કર્યું તો કે બધાને સંગઠિત કર્યા અને શીખ ધર્મ છે એને સુસંગઠિત કરી અને એક સુસંગઠિત સમાજ બનાવ્યો. અને સમાજના હૃદયમાં એવા અટલ વિશ્વાસ જન્મ્યો કે એમના સાર્વજનિક સંમેલનમાં અંગતમાં પરમાત્મા સદા ઉપસ્થિત રહેશે અને જ્યાં જ્યાં પાંચ શીખ પણ એકઠા થયા હશે ત્યાં ગુરુ હશે. આવી દ્રઢ શ્રદ્ધા શીખ ધર્મનો પ્રાણ બની રહી. એણે એવું કીધું કે ભાઈ જ્યાં પણ પાંચ શીખો ભેગા થશે ને ત્યાં એમના ગુરુ છે એ ભેગા જ હશે. એવી દ્રઢ શ્રદ્ધા શ્રદ્ધા એણે શું કરી તો કે પ્રજામાં એણે જન્માવી. હવે આપણે આ રીતના શીખ ધર્મનો ઉદ્ભવ થયો, બરાબર. હવે શીખ શબ્દ વિશે જાણીએ કે ભાઈ શીખ શબ્દ છે ને એ સંસ્કૃત ઉપરથી ઉતરી આવ્યો છે, સંસ્કૃતના શિષ્ય શબ્દ ઉપરથી ઉતરી આવેલ છે. અને કેટલાક વિદ્વાનો એવું કહે છે કે શીખ શબ્દ છે એ પાલી ભાષામાંથી ઉતરી આવ્યો છે. અને શીખ એટલે કે ઈશ્વરે પસંદ કરેલો, ચૂંટેલો, એટલે કે ભગવાને પોતાનો નિર્મળ ગુરુ ગોવિંદસિંહ આપેલ. ખાલસા નામાભિમાનનો અર્થ પણ લગભગ આવો જ છે. એટલે કે શીખ છે એટલે કે ઈશ્વરે પસંદ કરેલો વ્યક્તિ, બરાબર, કે જે ભગવાનનો સંદેશો પ્રજા સુધી ફેલાવે. અને ગુરુ ગોવિંદસિંહે તો પછી એક ખાલસા પંથ આપ્યો, નવો પંથ, બરાબર. અને ખાલસાનો અર્થ પણ એવો જ થાય છે કે ખાલસા શબ્દ છે એ ફારસી ભાષા ઉપરથી ઉતરી આવ્યો છે, મૂળ ફારસી શબ્દ છે ખલીસહ, બરાબર. અને એના ઉપરથી પાદશાહની પોતાની માલિકીનો ઉપરથી બનેલો શબ્દ છે. તો આ આપણે વાત કરી શીખ ધર્મનો ઉદ્ભવ કઈ રીતે થયો એની, બરાબર. હવે આપણે ત્રીજો જે છે શીખ ધર્મની લાક્ષણિકતાઓ અથવા તો એના સિદ્ધાંતો. જો લાક્ષણિકતાઓ અને સિદ્ધાંતો બંને એક જ થાય. પરીક્ષાની અંદર એના સિદ્ધાંતો પૂછે કે લાક્ષણિકતાઓ પૂછે, બરાબર, જવાબ એક જ આવશે. આ ખાસ સમજી લેજો, કારણ કે પર્યાયવાચી શબ્દો ઘણી વખત મૂકતા હોય છે. હવે આપણે એની લાક્ષણિકતાઓ જોઈએ એ પહેલાં આપણે એના ધર્મગુરુઓનો ટૂંકમાં પરિચય લઈ લઈએ. તો એમના શીખ ધર્મગુરુઓ છે એમના જોઈએ તો પહેલું નામ એમાં આવે છે ગુરુ નાનક દેવ, જેનો સમયગાળો ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેરથી પંદરસો ને ઓગણચાલીસ. તો શીખ ધર્મના સંસ્થાપક ગુરુ નાનક દેવનો જન્મ વીસમી ઓક્ટોબર ઈસવીસન, સોરી અહીં ઓગણીસો નહીં પણ ચૌદસો આવશે, પ્રિન્ટ મિસ્ટેક છે, ચૌદસો ઓગણસિત્તેરથી પંદરસો ને ઓગણચાલીસ, બરાબર. તો તેનો જન્મ વીસ ઓક્ટોબર ઈસવીસન ચૌદસો ઓગણસિત્તેરના રોજ કાર્તિક સુદ પૂનમને દિવસે એમનો જન્મ છે એ હાલના પાકિસ્તાનના શેખપુરા જિલ્લાના તલવંડી ગામમાં થયો હતો, કે જે હાલ લાહોર પાસેના એક નાનકાના સાહેબમાં એનો જન્મ છે એ થયો હતો. અને હાલમાં એ નાનકાના સાહેબની અંદર આપણે ભારત પાકિસ્તાનની અંદર એનો શીખ ગુરુદ્વારા ભવ્ય બંધાવવામાં આવ્યું છે અને એને અહીંથી ભારતમાંથી ત્યાં જવા માટે અને તીર્થયાત્રા કરવા માટે પણ બંને દેશોએ આ એક આ વર્ષમાં જ લીલી ઝંડી આપી છે. એને પ્રવાસન સ્થળ તરીકે, તીર્થયાત્રા તરીકે પણ વિકસાવવામાં આવ્યું છે, કારણ કે ગુરુ નાનક સાહેબના જે જન્મભૂમિને ધ્યાનમાં રાખીને. તેના પિતાનું નામ છે એ કાલુરામ સજ્જન અને ભક્ત હૃદયના મુસ્લિમ જાગીરદાર રાય બુલારના સાધારણ તલાટી હતા. પણ એ સાધારણ પિતાના અસાધારણ પુત્રનું નામ તો સમગ્ર ભારતમાં અને ભારત બહાર અરબસ્તાન, ઈરાક, અફઘાનિસ્તાન, શ્રીલંકા, બર્મા અને તિબેટમાં પણ ફેલાયેલું હતું અને જાણીતું થયેલું હતું. હવે આ આપણે એની ટૂંકમાં માહિતી જોઈ, બરાબર? કારણ કે ક્યારેક એવું બને કે આપણે શીખ ધર્મ અને તેની લાક્ષણિકતાઓ અભ્યાસક્રમનો ટોપિક એ છે, પણ ટૂંકનોંધમાં ક્યારેક એવું પણ બની શકે કે ગુરુ નાનક દેવ કે જે એના પ્રથમ ગુરુ હતા સ્થાપક, એ અને ગુરુ ગોવિંદસિંહ, આ બે વિશેષ એમાં જાણીતા છે. એટલે આમ તો ઘણા બધા એના ગુરુઓ થઈ ગયા, એ બધાની હું તમને ખાલી નામ કહીશ, ડિટેલમાં એમાં નહીં જાય વધારે. બીજા છે ગુરુ અંગદેવ, જેનો સમયગાળો પંદરસો ચારથી પંદરસો બાવન. ત્રીજા ગુરુ છે એ અમરદાસ, ચોથા છે ગુરુ રામદાસ, ત્યાર પછી પાંચમા ગુરુ અર્જન દેવ, છઠ્ઠા ગુરુ હરગોવિંદ, સાતમા ગુરુ હરિરાય, આઠમા ગુરુ હરકિશન, નવમા ગુરુ તેગ બહાદુર કે જેની જન્મ જયંતિ હમણાં જ ગઈ છે, દસમા ગુરુ ગોવિંદસિંહ, બરાબર? તો આ ગુરુ ગોવિંદસિંહ પણ ખૂબ જ જાણીતા છે. તેગ બહાદુર પછી એમનું સ્થાન છે એ આવ્યું હતું. તો આ બધા ધર્મગુરુઓ વિશે પણ તમારે થોડુંક ડિટેલ છે એ જાણી લેવી, જેથી કરીને તમને કદાચ ટૂંકનોંધની અંદર પૂછાય તો વાંધો આવે નહીં. અને શીખ ધર્મનો જે ગ્રંથ છે, શાસ્ત્ર ગ્રંથ, બરાબર, ધર્મ ગ્રંથ, એને ગુરુ ગ્રંથ સાહેબ કહેવામાં આવે છે. અને એમાં ગુરુ ગોવિંદસિંહે પોતાના મૃત્યુના સમયે ગુરુ ગ્રંથ સાહેબનો વિધિસર એનો અભિષેક પણ કરેલો ને એણે ઘણી બધી એમાં શીખ ધર્મની જે આખા ધર્મ વિશેની વાત છે એ ગુરુ ગ્રંથ સાહેબની અંદર આપવામાં આવેલી છે. હવે આપણે મેન મુદ્દામાં જો જઈએ તો મેન મુદ્દો આપણો એ છે કે શીખ ધર્મની લાક્ષણિકતાઓ એટલે કે એના સિદ્ધાંતો. એમાં પેલું છે તાત્વિક સિદ્ધાંત. તો એના તાત્વિક સિદ્ધાંતની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ગુરુઓ ઈશ્વરનિષ્ઠ અનુભવીઓ હતા, તેથી તાર્કિક દલીલના આધારે તેઓ પરમાત્માનું અસ્તિત્વ સિદ્ધ કરતા નથી. તેમણે તો પરમાત્માની અનુભૂતિ હતી અને પરમાત્માના પ્રત્યક્ષ દર્શન થયા હતા. જ્યાં જોયું.
જ્યાં જોયું ત્યાં ત્યાં એ જ છે. અને નાનકનો પાતશાહ એટલે કે પરમાત્મા તો વેદ, કુરાન, સંસાર તથા બધાથી પર છે, એ તો પ્રત્યક્ષ દેખાય છે. એટલે કે ગુરુઓ છે એ ઈશ્વરનિષ્ઠ, ઈશ્વરની નજીક એના અનુભવીઓ હતા. એટલે કે એમણે ઈશ્વરને, પરમાત્માના અસ્તિત્વને એણે પામ્યા હતા, બરાબર, એણે અનુભૂતિ કરી હતી. ગુરુઓ ઈશ્વર નથી, પરંતુ એણે પરમાત્માના ઈશ્વરના દર્શન કર્યા હતા, એની અનુભૂતિ એને મેળવી હતી અને એના દ્વારા એ એ સંદેશ છે પ્રજાને પહોંચાડવાનું કામ છે એ કરે છે. બીજું એમાં એ કહેવા માગે છે એનો તાત્વિક સિદ્ધાંત કે જીવ એ પરમાત્માના હુકમથી, એટલે કે ઈશ્વરના હુકમથી પરમાત્માથી ઉત્પન્ન થાય છે. એટલે કે જીવ જે છે એ કેના, તો કે ભગવાનના, ઈશ્વરના હુકમથી ઉત્પન્ન થાય છે, એવું એનો સિદ્ધાંત કહે છે. જીવમાં પરમાત્માનો વાસ છે. જો શીખ ધર્મ પણ એવું જ કહે છે કે જીવની અંદર પરમાત્માનો વાસ છે. આપણો હિન્દુ ધર્મ પણ એમ કહે છે કે ભાઈ મનુષ્યની અંદર ઈશ્વરનો વાસ રહેલો છે. તેથી બ્રહ્મ અને જીવ વચ્ચેનો સંબંધ છે એ અત્યંત ગાઢ અને અનિ અનિવાર અનિવાર્ય છે. ગુરુ ગ્રંથ સાહેબમાં જીવનું રૂપ એવી રીતે દર્શાવ્યું છે કે આ તો અચરજની અનુપમ કથા છે. જીવ તો પરબ્રહ્મ નિયતાથત પ્રતિમા છે. એ બાળક નથી અને વૃદ્ધ પણ નથી, એને દુઃખ અને મૃત્યુ નથી. એ તો અનાદિકાળથી છે અને શીત, ઉષ્ણ, શત્રુ, મિત્ર અને હર્ષ અને શોકનો દ્વંદ્વ નથી. એટલે કે ગુરુ ગ્રંથ સાહેબમાં એવું કીધું છે જીવ વિશે કે ભાઈ આ તો અચરજની અનુપમ કથા છે. જીવ છે એ પરબ્રહ્મ અને નિયતાથત પ્રતિમા છે. એ એટલે કે એ બાળક પણ નથી, વૃદ્ધ પણ નથી અને દુઃખ અને મૃત્યુ પણ નથી. અને એ કેવો છે કે અનાદિકાળથી એ શીત એટલે કે ઠંડી, ઉષ્ણ એટલે કે ગરમ, શત્રુ, મિત્ર, હર્ષ એટલે કે આનંદ, શોક, આ બધાથી પર છે અને એને પાપ પુણ્યને લાગવું પડતું જ નથી. ઘટઘટમાં એ સદા જાગૃત છે. આમ છતાં જ્યારે અહંકારથી ગ્રસ્ત બને, એટલે કે જીવમાં જ્યારે અહંકાર આવે ત્યારે જીવની કેવી થાય છે? એના જીવનની દુર્દશા બેઠે છે. તું તો મોટી નદી જેવો વિશાળ છે. અહીંયા જીવને કહેવામાં આવ્યું છે કે ભાઈ તું કેવો છે? તો કે મોટી નદી જેવો વિશાળ અને દૂરંદેશી છે. હું તારા પર તારા પાર કેમ કરીને પામી શકું? જ્યાં જ્યાં નજર પડે છે ત્યાં ત્યાં મને તું જ દેખાય છે, પણ જો તારો અહંભાવથી વિયોગ થાય તો હું અચૂક તડપી તડપીને મરી જાઉં છું. એટલે કે અહીંયા જીવની વાત છે એ ગુરુ ગ્રંથ સાહેબમાં કહેવામાં આવી છે. તો આ એના તાત્વિક સિદ્ધાંતની છે વાત છે. ઘણું બધું આમાં છે તાત્વિક સિદ્ધાંતની અંદર, પણ આપણે મુખ્ય મુખ્ય આપણે વસ્તુ ઉપર છોલું થોડી ઘણી માહિતી મેળવીએ, બરાબર? તમારે આમાંથી બધું વાંચવાનું પુસ્તકની અંદર અને પછી જેટલું તમને યાદ રહે તમારી રીતે તમારી ભાષામાં મૂલવવાનો પ્રયત્ન છે એ કરવાનો છે. બસ આજે એટલું જ. હવે આવતીકાલે આપણે એના પછીનો આગળનો ટોપિકની ચર્ચા કરીશું. જય ભારત.